કહેવાય છે કે ક્યારેક ક્યારેક દુશ્મનો કરતાં દોસ્ત વધારે નડતા હોય છે અને આ દોસ્તની વાત કરી રહ્યા છે આપણે પોરબંદરથી. એની વાત કરીએ પહેલાં પોરબંદરના એક વ્યક્તિને જાણવા સમજવા છે, એ છે કાંધલ જાડેજા. કુતિયાણા રાણાવાવ પંથકમાં એમનો દબદબો છે, પોતાની અલગ સરકાર છે અને પોતાના અલગ મતદારો છે. જ્યાંથી પણ ઊભા રહે ત્યાં એ કોઈ બી પક્ષમાંથી ઊભા રહે. ગુજરાતમાં કેટલાક એવા નેતાઓ છે કે જે કોઈ બી પક્ષમાંથી ઊભા રહે એ જીતે છે, એમનો એક વટ છે, એમનો એક પ્રભાવ છે. આવા વિસ્તારમાં કાંધલ જાડેજાનો ખુદ પોતાની સરકાર છે, પોતે જ એક ત્યાંના દબદબા પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. આવી પરિસ્થિતિની વચ્ચે કાંધલ જાડેજા એનસીપી શું કોંગ્રેસને નડશે? અને એનસીપીનો ચહેરો પણ જુઓ, રેશ્મા પટેલ, રેશ્મા પટેલ પાસ, ભાજપ અને હવે એનસીપી. આવી પરિસ્થિતિની વચ્ચે એક જ લાઇનથી નીકળેલા પાસમાંથી લલિત વસોયા, રેશ્મા પટેલ, બેનો મુકાબલો છે, સામે રમેશભાઈ ધડુક છે. આવી પરિસ્થિતિમાં શું એનસીપી, શું રેશ્મા પટેલ કોંગ્રેસને નડશે? બિલકુલ નડશે. પરંતુ શું કોંગ્રેસ અહીંયા પ્રયત્નો કરી રહી છે એનસીપીને બનાવવાના? બિલકુલ પ્રયત્નો પણ થઈ રહ્યા છે. અર્જુન મોઢવાડિયા અને એમને કમાન સોંપવામાં આવી છે અને આખરે બંધ બારણે માનવામાં આવી રહ્યું છે કે બેઠકો પણ થઈ રહી છે. પરંતુ શું આ બેઠક જે એક સમયે ભાજપનો અહીંયા દબદબો જોવા મળી રહ્યો છે વિઠ્ઠલ રાદડિયાના સ્વરૂપમાં, તે સતત બે વાર જીતતા આવ્યા અહીંયાથી. આવી પરિસ્થિતિમાં શું કોંગ્રેસ માટે કોઈ સકારાત્મક સંકેત છે? શું એનસીપી બેસી જશે? શું એનસીપી માની જશે? શું કાંધલ જાડેજા માની જશે? શું રેશ્મા પટેલ માની જશે? આ જો અને તોની વચ્ચે છે. કોંગ્રેસ બરાબરના પ્રયત્નો કરી રહ્યું છે, કારણ કે જો એનસીપી ઊભું રહ્યું, જો રાણાવાવ કુતિયા પંથકમાં જ્યાં એનસીપીનો દબદબો છે, કાંધલ જાડેજાનો દબદબો છે, ત્યાં કોંગ્રેસને વોટ નહીં મળે તો કોંગ્રેસ માટે લગભગ આ સીટ જીતવી અઘરી છે. અને એટલા જ માટે કોંગ્રેસ બંધ બારણે બેઠકો કરી રહી છે. આવી પરિસ્થિતિની વચ્ચે બે મુકાબલા નહીં, ત્રિકોણીય મુકાબલો થઈ ગયો છે. હાલાકી છેક સુધી જોવાનું રહેશે કે કોઈ પણ પ્રકારની ડીલ થાય છે કે નથી થતી. આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસ એનસીપીને બેસાડી શકશે? આ એક મોટો સવાલ છે. હવે ત્રીજો એક સવાલ કે વિઠ્ઠલ રાદડિયાના પરિવાર તો અહીંયાથી ટિકિટ નથી મળી, આવી પરિસ્થિતિમાં આ પરિવારનું ન હોવું એ પણ એક ભાજપ માટે ચિંતાજનક બાબત છે. હાલાકી જયેશ રાદડિયા કહી રહ્યા છે કે સતત મહેનત કરી રહ્યા છે વિસ્તારમાં, પરંતુ મારું માનવું છે કે રાદડિયા પરિવારની ટિકિટ મળી હોત તો કદાચ એક સ્ટેપ વિનિંગ પોઝિશનમાં ભાજપ ચોક્કસ આવી ગયો હોત. અત્યારે કાંટાની ટક્કર છે, 50-50, પરંતુ એક સ્ટેપ આજે પણ ભાજપ આગળ છે એનસીપીના કારણે. હવે આવી પરિસ્થિતિમાં પોરબંદરના અનેક સમસ્યાઓ છે, જેમાં ઘણી બધી સમસ્યાની એક સમસ્યા માછીમારોની સમસ્યા રહી છે. માછીમારોની પાકિસ્તાન લઈ જાય છે, પરત પણ આવે છે, પરંતુ એમની જે રોજગારી છે બોટ, એ બોટ પાકિસ્તાન પોતાના કબજામાં રાખે છે. અનેક રજૂઆતો થઈ છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. તો આવી તો અનેક સમસ્યાઓ છે. આ સમસ્યાની વચ્ચે નેતા ત્યાં દેખાતા નથી જે સાંસદ બન્યા, અને આ તમામ ઘટનાઓની વચ્ચે મતદાન પણ આવી રહ્યું છે. તો પોરબંદરની બેઠકમાં એક સ્ટેપ એક સ્ટેપ 55 અને 45નો રેશિયો જોવામાં આવી રહ્યો છે. 55% ભાજપ અને 45% કોંગ્રેસ. તો હવે એનસીપીના કારણે શું એનસીપી કોઈ સાથ આપી દેશે કોંગ્રેસને? અને જો સાથ આપી દે તો કોંગ્રેસ એક સ્ટેપ ચોક્કસ આગળ નીકળી શકે છે. તો આ હતો પોરબંદર બેઠકનો અભ્યાસ અને આપને આશા રાખીએ કે આ રિપોર્ટ આપને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરી શકો છો, શેર કરી શકો છો, લોકોને કહી શકો છો સબસ્ક્રાઇબનો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.